જોઈ લ્યો મિત્રો, આવી ગયો છે માધવપુર બ્રિજ. અને જોઈ લે, ડાયરેક્ટ એન્ટર થતા પહેલા લાઈનમાં બેસી ગયા છે બધા એવો ભાઈ. Guys, good morning, welcome to my new blog. ને આપણા વિડીયો જોતા હોય મોજમાં જ મોજમાં જ રહેવાનું. ને આજે આપણે આવી ગયા છે માધવપુર, શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે માધવપુર. જો તમને દેખાડું, માધવરાયનું મંદિર આવ્યું છે, માધવરાયનું મંદિર આવ્યું છે માધવપુર ની આપણે આવી ગયા છે. હાલો મિત્રો, આરતીની તૈયારી થઈ છે ભાઈ મંદિરમાં, એટલે આપણે હાલો તમને દેખાડો અંદરનું બધું મંદિર કેવું છે કેવું નહીં, ને આરતી આપણે કરીએ. એટલે હાલો જાય હવે અંદર. હાલો મિત્રો, આરતી થઈ ગઈ કમ્પ્લીટ ને હવે જાય છે માધવપુરના દરિયે. અને હાલો તમને હવે દરિયો દેખાડું. માધવપુરનો દરિયો તમે એકવાર જોઈ લ્યો એટલે તમારું મન ખુશ થઈ જાય. એટલે હાલો તમને દરિયો મળીએ ડાયરેક્ટ. હાલો મિત્રો, માધવપુરનો દરિયો આવી ગયો છે ભાઈ. દરિયાનો ઓલો બીચ ઓલી બાજુ છે, પણ આ મંદિરની પસવાડાનો છે. હાલો તમને દેખાડું, આવું બધું છે. એ શંકર બાપાની લિંગ હતી, પણ દરિયો આવ્યો એટલે પડી ગઈ છે. દરિયો, આ દરિયો ગાંડો દરિયો હો ભાઈ. હવે આપણે જાય બીચ ઉપર વાહ ડાયરેક્ટ. અહીંયા કાંઈ એવું બધું છે નહીં, હવે તો દરિયો જ છે. હવે આ ઓલી બાજુ આગળ છે બીચ, ત્યાં તમને દેખાડો. હાલો ત્યાં પોગી. જઈએ મિત્રો, આવી ગયો છે માધવપુર બ્રિજ. અને જોઈ લે, ડાયરેક્ટ એન્ટર થતા પહેલા લાઇનમાં બેસી ગયા છે બધા એવો ભાઈ. હાલો તમને હવે દરિયા બાજુ લઈ જાઓ. ગાંડો દરિયો ભાઈ. લાકડીઓ બાંધી દીધી છે, દોરીઓ દોરીઓ વટીને વયો ગયો માટે તમારા. મચ્છી મારો બાબુ મછલી પકડે છે. ઓલો ભાઈ માછલી પકડે છે ભાઈ. ભાઈ ભાઈ ભાઈ. હાલો મિત્રો, આપણે ફરી લીધો દરિયો. હવે આપણે જાય છે ગાડી બાજુ, કેમ કે હવે ક્યાં જવાનું એ આપણને કઈ ખબર નથી. એટલે હવે જાય ગાડી બાજુ અને જોઈ લો આ તમારી ગાડી કેમ, ગાડી ગમતી હોય તો લાઈક કરી દેજો. હાલો મિત્રો, લોજ જવાનું નક્કી થયું છે. હવે આપણે નીકળીએ છીએ લોજ ને લોજ પૂગીને તમને પરબારું દેખાડો. હાલો ફટાફટ. હાલો મિત્રો, આપણે લોજ પૂગ્યા છે ને હવે આપણે જઈએ છીએ મંદિરમાં. પણ મંદિરમાં શૂટિંગ કરવા નથી જતા, એટલે અંદર તમને તોય તમને દેખાડીએ, એટલે તમે જોજો. હાલો ફટાફટ જોઈ લો.
ફોન વિડીયો નહીં કરવાનો.
ફોટો નહીં પાડવાનો તો વિડીયો વિડીયો લો છો, વિડીયો ના પાડી છે. આ બાપાને જો, અરે મહારાજને, આ મહારાજને આગળ બેસાડ્યા હતા રથયાત્રા વખતે. રાજાએ મહારાજને આગળ બેસાડ્યા હતા પહેલા.
હાલો મિત્રો, આપણે લોજથી નીકળી ગયા. લોજનું મંદિર મંદિર બધું જોઈ લીધું, કમ્પ્લીટ થઈ ગયું અને આપણે આવી ગયા છે દીવરાણા. દીવરાણા ચા પાણી પીવાનો તો જો આપણે ચા પાણી પીને આવી ગયા છે બજાર. ગાડી પડી છે અહીંયા, જોઈ લો. અને આપણે બેસી ગયા છે દુકાને. હવે દુકાને મસાલો બસાલો ખાઈને નીકળી જવાનું છે. વધાવી વધાવી પછી તમને દેખાડી, ત્યાં સુધી ટાટા.